નમસ્કાર, હું અમૂલ પરમાર. ભાવનગર શહેરનું એવું કહેવાય કે પાણી જ એવું છે કે દરેક ફિલ્ડની અંદર બધા નિજાનંદી માણસો, પછી કલાનું હોય, સાહિત્યનું હોય કે સેવાનું હોય. આજે મારે વાત કરવી છે ભાવનગરના નિજાનંદ પરિવારની કે અનિલભાઈ પંડિત ચલાવી રહ્યા છે. બહુ એક સારી વાત છે કે કોઈ પ્રમુખની, કોઈ મંત્રીની, બધા જ સભ્ય બધા એકસાથે કામ કરે. કોઈને ભણવાની ફી ભરવાની હોય, કોઈને મોટો રોગ કેન્સર કે એવું કંઈ બીજું કંઈ થયું હોય, કોઈ એકદમ ગરીબ હોય તો અનાજ પહોંચાડવાનું હોય, તો ભાવનગર જિલ્લો અને ગુજરાત આખાને કવર કરે છે. આવું સુંદર કાર્ય અને એ નિસ્વાર્થ, એને શબ્દ જ રાખ્યો છે નિજાનંદ, એટલે કે દરેક સભ્યો પોતાના આનંદ ખાતર કાર્ય કરે છે. ક્યારેય એમનો ફોટોગ્રાફ્સ નથી દેખાડતા કે ક્યારેય કોઈ બીજી જાહેરાતો નથી કરતા. બસ બધાને આનંદ આવે છે એ પ્રકારે કાર્ય કર્યા કરે છે. ખૂબ સારી વાત છે કે આટલું સુંદર કાર્ય કરે છે અને એ પણ લોક ઉપયોગી કાર્ય કરે છે. બહુ સરસ શબ્દ વાપરે છે એ લોકો કે માણસ તું માણસ બન એમ, એટલે માણસ એકબીજાને માણસાઈ રૂપે સેવા કરે છે. આવા સરસ કાર્ય જે નલિનભાઈ કરે છે, એમની આખી ટીમ કરે છે, એમના સભ્યો કરે છે, તો આપણી ફરજ બને છે કે આપણે પણ ફૂલ નહીં તો ફૂલડી પાંદડી રૂપે એમને સહાય કરવી જ જોઈએ. એકવાર સહાય કરીને એ લોકો બંધ નથી થઈ જતા. જ્યાં સુધી એમને જરૂરિયાત હોય ત્યાં સુધી એમને એ સહાય કરે છે અને કોઈને લેવા આવવું પડતું નથી. બધા જ એમના ઘરે જે વસ્તુની જરૂર હોય એ પહોંચાડી આપે છે. તો આનાથી મોટી કઈ સેવા કહેવાય? અને હું તો કહું નિજાનંદ પરિવારના દરેક સભ્ય એટલે ભગવાનના દૂત જ કહેવાય કે મનુષ્ય માટે આટલી સરસ સેવા કરે અને સર્વથી મોટો ધર્મ જ મનુષ્ય ધર્મ છે એ નિભાવી રહ્યા છે. તો અનિલભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે હજુ નિજાનંદ પરિવારમાં બીજાને જોડતા જાય. આપણે બધાએ આર્થિક સહયોગ કરવો જોઈએ, એમને આર્થિક સહયોગ એમને મળતો રહે અને જે જરૂરિયાતવાળા લોકો છે એમની સેવા સતત આ ઝરણું છે એ વહેતું રહે.